અમદાવાદમાં ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. આવું શું કામ કેવું પડી રહ્યું છે તેનું પાછળનું કારણ છે અમદાવાદમાં એક જ દિવસમાં બે હત્યાના બનાવો સામે આવ્યા છે, જેમાં સામાન્ય બાબતે આ હત્યાઓએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આ મામલાના સંદર્ભમાં હવે અમદાવાદ શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. શહેરીજનોની સુરક્ષા સામે પણ ક્યાંક ને ક્યાંક જે રીતે આરોપીઓ બેફામ બનીને હથિયારો સાથે હુમલાઓની ઘટનાને અંજામ આપી રહ્યા છે તેને લઈને એક ચિંતાનો વિષય બનતો દેખાઈ રહ્યો છે. ત્યારે kagdapith police સ્ટેશન હદ વિસ્તાર અને Kalupur પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આ હત્યાના બનાવો સામે આવ્યા છે. ત્યારે આપણે વિગતે વાત કરવાની છે હત્યાના બનાવ વિશે અને આ મામલે પોલીસ અધિકારીઓનું શું નિવેદન સામે આવ્યું છે. જોકે આ બંને કેસોમાં આરોપીઓની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ પણ કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે રાજકોટમાંથી આપણે સમાચાર સાંભળ્યા હતા કે ડબલ મર્ડરની ઘટના સામે આવી હતી. ત્યારબાદ હવે અમદાવાદમાં એક જ દિવસમાં અલગ અલગ વિસ્તારોમાં બે હત્યાના બનાવો સામે આવ્યા છે. તેણે ફરી એકવાર અમદાવાદની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા છે. જાણે કે હવે શહેરમાં, જાણે કે હવે રાજ્યમાં હત્યાના બનાવો સામાન્ય બની ચૂક્યા હોય તેવી રીતે અસામાજિક તત્વો, ગુનેગારો કાયદા અને વ્યવસ્થાને કથળી રહ્યા છે, જાહેરમાં આતંક મચાવી રહ્યા છે. ત્યારે સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદના kagdapith police સ્ટેશન હદ વિસ્તારનો બનાવ, જ્યાં મજૂર ગામ પાસે જે આ ઘટના બની છે તેમાં નાચવાને લઈને વિવાદ થયો હતો. જી હા, એક લગ્ન પ્રસંગ હતા. લગ્ન પ્રસંગ દરમિયાન મૃતક અને આરોપીઓ છે તે ડાન્સ કરી રહ્યા હતા અને આ દરમિયાન મૃતકના મિત્રનો હાથ આરોપીઓ છે તેમને અડી ગયો ને આને જ લઈને વિવાદ થયો, માથાકૂટ થઈ અને જોત જોતામાં બબાલ થતાની સાથે જ સામે પક્ષે જે આરોપીઓ છે તેઓ દ્વારા તેમની પાસે રહેલી છરી છે તે છરી વડે મૃતક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આ ઘટનામાં ગંભીર ઇજાઓ હાલ જે મૃતક છે તેમને પહોંચી હતી. એમાં ડાન્સ કરવા જેવી સામાન્ય બાબતે આ વિવાદ થયો હતો અને આરોપીઓ જે 4 જણા હોવાની વિગતો કહેવાઈ રહી છે અને ગણતરીના કલાકોમાં kagdapith police સ્ટેશને આરોપીઓની ધરપકડ કરી છે. જેમાં વાત કરીએ તો હાલ જે પકડાયેલા આરોપી છે ભરત ઉર્ફે ભલ્લી, અમિત ઉર્ફે ખાદુ, જયેશ અને જિગ્નેશ, આ ચારે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે kagdapith police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર S.A. Gohil, તે સાંભળી લો.
બનાવ હતો, શું આખો બનાવ હતો, કોણ છે આરોપી અને આરોપીનો રોલ શું સામે આવ્યો છે, ક્યાંથી આરોપીઓની ધરપકડ કરી છે અને આખો હત્યાનો પ્રસંગ કઈ રીતે બન્યો?
ગઈકાલે રાત્રે 10:30 વાગ્યાના અરસામાં kagdapith police સ્ટેશન વિસ્તારમાં મજૂરગામ 3 રસ્તા પાસે એક ચાલી આવેલી છે, ત્યાં લગ્ન પ્રસંગમાં આ કામના મરણ જનાર કરણ ઉર્ફે મહેન્દ્ર અને તેના મિત્રને આ કામના સામેવાળા 4 આરોપી સાથે નાચવા બાબતે હાથ લાગી જતા સામાન્ય બાબતનો ઝઘડો થતાં એનો ખાર રાખી અને આ કામના 4 આરોપીએ છરી વડે હુમલો કરતા આ કરણ ઉર્ફે મહેન્દ્રનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે.
આરોપીઓ બેકગ્રાઉન્ડ શું છે અને શું આખી ઘટનાક્રમ, એટલે કે ખાલી હાથ વાગવા માટે જ બબાલ થઈ હતી?
નામ શું છે?
શું બબાલ?
ગઈકાલના બનાવની અંદર કુલ 4 આરોપી સંડોવાયેલા છે, જેમાં ભરત ઉર્ફે ભલી રાઠોડ, અમિત ઉર્ફે ખાધુ સિંધવ, જયેશ ઉર્ફે જગો અને જિજ્ઞેશ ઉર્ફે જીગો, આ 4 આરોપીઓ છે. જે ચારેય આરોપીઓ છે એ છૂટક મજૂરીનો વ્યવસાય કરે છે અને સામાન્ય બાબતમાં લગ્નમાં છે એ નાચવાની જેવી નજીવી બાબતમાં એમને તકરાર થઈ અને છરી વડે હુમલો કરેલો છે.
આરોપીનું સાહેબ બેકગ્રાઉન્ડ શું છે? આ પકડાયેલા આરોપીનું, મૃતકનું બેકગ્રાઉન્ડ શું?
આરોપીઓ છે એ બધા સામાન્ય મજૂરી કામ કરે છે. અગાઉ છે એ દારૂ પીવાના કેસમાં 2 વ્યક્તિઓ આવેલા છે અને એક છે એ સીઆરપીસી 151નો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. સામે છે એ જે મરણ જનાર છે એ લેબોરેટરીની અંદર કામ કરતો હતો અને એના વિરુદ્ધ પણ એક ગુનો દાખલ થયેલો છે.
આરોપીઓ હત્યા કરી ત્યારે કોઈ નશાના ઓલામાં હતા કે કેમ, કઈ તપાસમાં સામે આવ્યું?
આરોપીઓના બ્લડ ટેસ્ટ કરાવેલા છે. દેખીતી રીતે કોઈ નશો કરેલો હોય એવું લાગતું નહોતું.
ઓકે, ક્યાંથી પકડાયા સાહેબ આરોપી?
બાતમી રાહે હકીકત મળતા જુદી જુદી ટીમ બનાવી, એની અંદર છે એ ગીતા મંદિરવાળા રોડ ઉપરથી ચારે આરોપીઓને ઝડપી પાડેલ છે.
ઓકે.
હતા kagdapith police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એ ગોહિલ હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે, જેમાં લગ્ન પ્રસંગમાં ડાન્સ કરવાને લઈને હાથ લાગી જતા એકબીજા ઉપર આ વિવાદ સર્જાયો હતો અને આ વિવાદ સર્જાયા બાદ જે મૃતક છે તેમની હત્યા કરી દેવામાં આવી. સામાન્ય બાબતે આ ઘટના બન્યા બાદ હવે પોલીસ દ્વારા પણ ચાર આરોપીની ધરપકડ કરીને તેમની સામે હત્યા અંગેનો ગુનો નોંધીને તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ કામગીરી કરી છે. ત્યારે બીજો આવો જ બનાવ છે તે અમદાવાદના kalupur સર્કલ પાસે સામે આવ્યો છે, જેમાં માત્ર 10-20 રૂપિયા ઉછીના લેવાને લઈને ગાળાગાળી થઈ, વિવાદ થયો અને આમાં હત્યા કરી દેવામાં આવી. હાલ આ ઘટનામાં કહેવાય રહ્યું છે કે જે આરોપી છે ભૂષણ ચૌધરી, તે મજૂરી કામ અર્થે kalupur સર્કલ પાસે ત્યાં જે સ્થળ છે ત્યાં બેસે છે અને જે મોહમ્મદ હુસૈન ઘાંચી નામના વ્યક્તિ છે તેઓ પણ મજૂરી કામ અર્થે ત્યાં અવારનવાર બેસતા હતા અને બંને વચ્ચે મિત્રતા થઈ હતી. ત્યારે આ એક દિવસ મોહમ્મદ હુસૈન ઘાંચી પાસેથી હાલ જે આરોપી છે ભૂષણ ચૌધરી તેના દ્વારા 10-20 રૂપિયાની માંગણી કરવામાં આવી ગઈકાલે રાત્રે. ત્યારે મોહમ્મદ હુસૈન ચૌધરી દ્વારા પૈસા આપવાની ના પાડી દીધી. આને લઈને ગાળાગાળી થઈ, વિવાદ થયો અને માથાકૂટ ઉગ્ર બનતાની સાથે ભૂષણ ચૌધરી નામના જે આરોપી છે તેના દ્વારા જ્યાં નજીકમાં રહેલો એક પથ્થર હતો તે પથ્થર છે તે મોહમ્મદ હુસૈન ઘાંચીના માથાના ભાગે મારીને ગંભીર ઈજા પહોંચાડી હતી. આ ઘટનામાં લોહીલુહાણ હાલતમાં મોહમ્મદ હુસૈન ઘાંચી છે તે જમીન ઉપર ઢળી પડ્યા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના એસીપી તે સાંભળી લો.
સમગ્ર હકીકત શું છે?
ગઈ તારીખ 11/2/2025ના રોજ kalupur પોલીસ સ્ટેશન ખાતે એક હત્યાનો બનાવ નોંધવામાં આવ્યો છે. જે બનાવની વિગત એવી છે કે આ ગુનામાં જે મરણ જનાર છે તે મોહમ્મદ નનાભાઈ ઘાંચી, જે અસરવા જે જાલમપુરીની ચાલી શરદપુરના રહેવાસી છે, એ ગઈકાલ ગઈ તારીખ 10/2/2025ના રોજ રાત્રે જ્યારે kalupur ખાતે આવેલ ઘી બજારની પાસે આવેલ યુનાઇટેડ ઓટો કન્સલ્ટ નામની દુકાન ના ઓટલા પાસે જ્યારે લગભગ 8, 8:30ની આસપાસ તેઓ ત્યાં સૂતા હતા, એ દરમિયાન ઉપરોક્ત ગુનાનો જે આરોપી છે, જેનું નામ છે ભૂષણ ઉર્ફે શિવા મરાઠી, એ ઉપરોક્ત આરોપી તેની પાસે આવેલ અને એમની પાસે પૈસાની ઉછીના પૈસાની ઉઘરાણી કરવા ઉછીના પૈસાની માગણી કરેલ, જે ઉપરોક્ત જે છે મરણ જનાર તેને આપવાની ના પાડી. ત્યારબાદ જે આરોપી છે એને ગાળાગાળી કરી અને મરણ જનાર સાથે બોલાચાલી ઝઘડો કર્યો અને આ બાબતે એ ઉશ્કેરાટમાં તેને ત્યાં પડેલ પથ્થરથી ઉપરોક્ત જે મરણ જનાર છે મોહમ્મદભાઈ, તેમના માથામાં 4-5 પથ્થરથી ઘા કરી અને ઈજાઓ કરી અને ત્યાંથી પછી તે ભાગી છૂટ્યો. ઉપરોક્ત મરણ જનાર છે એના માથામાં ઈજા થવાથી, લોહી નીકળવાથી ત્યાં આસપાસમાં રહેલ રાહદારીઓ દ્વારા 108ને ફોન કરવામાં આવેલ અને ઉપરોક્ત જે મરણ જનાર છે તેને હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલી આપવામાં આવેલ. જે સારવાર દરમિયાન તારીખ 11ના લગભગ સવારના 10 વાગ્યાની આસપાસ ઉપરોક્ત જે છે મરણ જનાર મોહમ્મદભાઈ છે એમનું મૃત્યુ થતાં આ જે ઈજાનો બનાવ છે હત્યાનામાં પરિણમ્યો હતો. અને ત્યારબાદ જે મરણ જનાર છે તેમના મોટા ભાઈ છે ઇસ્માઇલભાઈ ઘાંચી, એમની ફરિયાદ લઈ અને ઉપરોક્ત આરોપી છે એને પોલીસે શોધી કાઢી અને એને અટક કરવામાં આવેલો છે અને હાલમાં જે ગુનાની તપાસ છે Kalupur police inspector HR Vaghela ચલાવી રહ્યા છે.
સાહેબ, કુલ કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે? કેટલા રૂપિયાની લેતી દેતી હતી? કેટલા રૂપિયાની માંગણી કરવામાં આવી હતી અને કયા કારણોસર આ રૂપિયાની માંગણી કરવામાં આવી?
જે છે હાલની તબક્કે આમાં એક જ આરોપીની સંડોવણી છે, એના સિવાય બીજા કોઈ વ્યક્તિની કોઈ પણ જાતની સંડોવણી આમાં હાલના તબક્કે ખુલી નથી. અને જે આરોપી છે એને આ બાબતે કોઈ ખાસ કેટલા રૂપિયાની માગણી કરી હતી એ બાબતનું ખાસ કોઈ પેલું એ નથી. ઉછીના પૈસા માગ્યા હતા, તો ઉછીના પૈસા જે મરણ જનાર છે એને આપવાની ના પાડી, એ બાબતથી પછી આ બંનેની વચ્ચે ઝઘડો થયો હતો. કોઈ અગાઉની લેતી દેતી હોય એવું કોઈ હાલ ધ્યાન ઉપર આવેલ નથી.
સર, બંનેનું બેકગ્રાઉન્ડ શું છે?
સર, આરોપી કે મૃતક કોઈમાંથી ગુનાહિત ઇતિહાસ છે કોઈનો?
બંને જે આરોપી અને મરણ જનાર છે એ બંને છૂટક મજૂરી કરતા હતા અને બંને kalupur વિસ્તારમાં ઘણા લગભગ 2-2.5 વર્ષથી એકબીજાના સંપર્કમાં હતા અને બંને જે છે એ છૂટક મજૂરી કરી અને ગુજરાન ચલાવતા હતા.
આ હતા અમદાવાદના એસીપી, તેમના મામલે મહત્વનું નિવેદન આપ્યું છે અને આ જે ઘટના સામે આવી છે તેમાં 10થી 20 રૂપિયા ઉછીના લેવાને લઈને વાત થઈ, સામ સામે ગાળાગાળી થઈને આટલામાં ભૂષણ ચૌધરી નામનો આરોપી ઉશ્કેરાઈ ગયો અને તેની પાસે રહેલો જે પથ્થર હતો તે પથ્થર વડે મોહમ્મદ હુસેન ઘાંચી નામના જે મૃતક છે તેમને ગંભીર ઇજાઓ મોઢાના ભાગે પહોંચાડવામાં આવીને ત્યારબાદ આ મૃત્યુ નિપજ્યું છે. પરંતુ જેવી રીતે અસામાજિક તત્વો, આરોપીઓ અમદાવાદ શહેરની કાયદાની વ્યવસ્થાને કથળી રહ્યા છે, કાયદા વ્યવસ્થા જાણે કે શહેરમાં ખાડે ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે આગામી સમયમાં અમદાવાદ શહેરના પોલીસ કમિશનર ફરી એકવાર અમદાવાદ શહેરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ દુરુસ્ત થાય, શહેરીજનો શાંતિ અને સલામતી અને સુરક્ષા અનુભવીને રહી શકે તે માટે શું પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.